જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવદ ગીતાનો અધ્યાય છઠ્ઠો સાંભળશો જેનું નામ છે સંયમ યોગ શ્રીમદ્ ભાગવદ્ ગીતા એ ભગવાનનો શ્વાસ છે હૃદય છે અને ભગવાનની વાકમય મૂર્તિ છે જેના હૃદયમાં વાણીમાં શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ મનુષ્ય સાક્ષાત ગીતાની જ મૂર્તિ છે એના દર્શન સ્પર્શ ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ દાન તપ તીર્થ વ્રત સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલી વાણી છે એનું સંકલન કરનાર શ્રી મહર્ષિ વેદ વ્યાસજી છે તો મિત્રો આ વિડિયોમાં શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય છઠ્ઠો જેમાં કર્મયોગનો વિષય અને યોગારૂઢ પુરુષના લક્ષણો આત્મ ઉદ્ધાર માટે પ્રેરણા અને ભગવત પ્રાપ્ત પુરુષના લક્ષણો વિસ્તારપૂર્વક વિષય વિષય યોગ ભ્રષ્ટ પુરુષની ગતિનો વિષય તથા ધ્યાન યોગીનો મહિમા વર્ણવેલો છે તો આજના આ શુભ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ તો અધ્યાય છઠ્ઠો શરૂ કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય શ્રી ભગવાન બોલ્યા જે માણસ કર્મ ફળનો આશ્રય લીધા વિના કરવા યોગ્ય કર્મ આચરે છે તે સન્યાસી તેમજ યોગી છે જ્યારે કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી હે પાંડવ જેને સંન્યાસ કહે છે એને જ તું યોગ જાણ કેમ કે સંકલ્પોનો ત્યાગ ન કરનાર કોઈ પણ માણસ યોગી નથી થતો યોગમાં આરૂઢ થવા ઈચ્છુક મનનશીલ માણસ માટે નિષ્કામ ભાવે કર્મ કરવું એ જ યોગની પ્રાપ્તિમાં હેતુ કહેવાય છે અને યોગારૂઢ થયા બાદ એ યોગારૂઢ માણસનો જે સમસ્ત સંકલ્પોનો અનુભવ છે એ જ કલ્યાણમાં હેતુ કહેવાય છે જે વખતે નથી તો ઇન્દ્રિયોના ભાગોમાં આસક્ત થતો કે નથી કર્મોમાં આસક્ત થતો તે વખતે સઘળા સંકલ્પોનો ત્યાગ માણસ યોગારૂઢ કહેવાય છે પોતાના વડે પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે અને પોતાને અધોગતિમાં ન નાખે કારણ કે માણસ પોતે જ તો પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો રહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્માનો એ પોતે જ મિત્ર છે અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે એ પોતે જ શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે ઠંડી ગરમીમાં સુખ દીખાતમાં તથા માન તેમજ અપમાનમાં જેના અંતઃકરણની વૃત્તિઓ સમ્યક રીતે શાંત છે એવા સ્વાધીન આત્માવાળા મનુષ્યના જ્ઞાનમાં ચતિદાનંદ ધન પરમાત્મા સમ્યક પ્રકારે સ્થિત છે એટલે કે એના જ્ઞાનમાં પરમાત્મા સિવાય બીજે કશું જ નથી જેનું અંતઃકરણ જ્ઞાન અને વિજ્ઞાનથી તૃપ્ત છે જેની સ્થિતિ વિકાર રહિત છે જેની ઇન્દ્રિયો સારી પેઠે જીતાયેલી છે તેમજ જેના માટે માટી પથ્થર અને સુવર્ણ સમાન છે એ યોગીયુક્ત અથાર્થ ભગવત પ્રાપ્ત કહેવાય છે મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનાર કષાયની ખેવના ન રાખનાર અને સંગ્રહરહિત યોગી એકલો જ એકાંત સ્થળે સ્થિત થઈને આત્માને નિરંતર પરમાત્મામાં જોડે છે પવિત્ર ભૂમિ પર કે જેના ઉપર ક્રમ પ્રમાણે દર્ભ મૃગચર્મ અને વસ્ત્ર પાથરેલા છે તેમજ ન ઘણા ઊંચા અને ન ઘણા નીચા એવા પોતાના આસનને સ્થિત રૂપે સ્થાપીને એ આસન પર બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓમાં વશમાં રાખી મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરે કાયા મસ્તક અને ડોકને સીધા તેમજ ટટાર ધારણ કરીને અને સ્થિર થઈ પોતાની નાસિકાના અગ્ર ભાગે દ્રષ્ટિ ટેકવીને અન્ય દિશાઓને ન જોતો બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત નિર્ભય તથા સમક્ય રીતે આશંત શાંત અંતઃકરણનું સાવધાન યોગી મનને સંશય કરી મારામાં ચિત્ત જોડી અને મારામાં પરાયણ થઈને ધ્યાનમાં બેસે વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે હે અર્જુન આ યોગ ખૂબ ખાનારનો સિદ્ધ થતો નથી તેમજ બિલકુલ ન ખાનારનો પણ સિદ્ધ થતો નથી તથા ઘણું ઊંઘનારનો સિદ્ધ થતો નથી તેમજ હંમેશા જાગનારનો જાગનારનોય સિદ્ધ થતો નથી દુઃખોનો નાશ કરનાર યોગ તો યથા યોગ્ય આહાર વિહાર કરનારનો કર્મોમાં યથા યોગ્ય ચેષ્ટા કરનારનો તથા યથાયોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો જ સિદ્ધ થાય છે સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખતે પરમાત્મામાં જ સામ્યક રીતે સ્થિત થઈ જાય છે એ વખતે સમસ્ત ભોગોથી નિષ્ફહ થયેલો માણસ યોગાયુક્ત કહેવાય છે જે રીતે વાયુ વિનાના સ્થાનમાં રહેલી દીવાની જ્યોત ડોલતી નથી એવી જ ઉપમા પરમાત્માના ધ્યાનમાં લાગેલા યોગીના ચિતાયેલા ચિત્તની કહેવાય છે યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપર પામે છે જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્તો ચંદિદાનંદ પરમાત્મામાં જ સંતુષ્ટ રહે છે ઇન્દ્રિયોથી અતિત માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જે અનંત આનંદ છે એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદીય વિચલિત થતો જ નથી પરમાત્માની પ્રાપ્તિ રૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજા કશા લાભ નથી માનતો અને પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ છે જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત થતો નથી જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવું જોઈએ યોગ નહીં કંટાળેલા અથાર્થ ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જોઈએ સંકલ્પથી ઉત્પન્ન પામે તથા સમુદાયશીલ બુદ્ધિ તથા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કશાયનું ચિંતન ન કરે આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે જે શબ્દાદિ વિષયના નિમિત્તે સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકીને એને વારંવાર પરમાત્મામાં જ નિરુદ્ધ કરવું કેમ કે જેનું મન સમ્યક રીતે શાંત છે જે નિષ્પાપ છે અને જેનો રજોગુણ શાંત થઈ ચૂક્યો છે એવા સચિદાનંદ ધન બ્રહ્માની સાથે એકાત્માને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે સર્વવ્યાપી અનંત ચેતનમાં એકાત્મ ભાવે રહેવા રૂપી યોગથી યુક્ત આત્મવાન તેમજ સૌમાં સંભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે જે માણસ સઘળા ભૂતોમાં સહુના આત્મા રૂપ મૂજ વાસુદેવને જ વ્યાપેલ જુએ છે અને સઘળા ભૂતોને મૂજ વાસુદેવની અંતર્ગત જુએ છે એને માટે હું અદૃશ્ય નથી અને એ માટે મારે અદૃશ્ય નથી હોતો જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈને સર્વ ભૂતોમાં આત્મા રૂપે રહેલા ધન વાસુદેવને ભજે છે એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે હે અર્જુન જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમજુએ છે તેમજ સુખ અથવા દુઃખ નહીં બધામાં સમજુએ છે એ યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે હે મધુસૂદન જે આ યોગ આપે મને સમભાવે કહ્યો મન ચંચળ હોવાને લીધે હું આની નિત્ય સ્થિતિને નથી જોતો કેમ કે હે શ્રી કૃષ્ણ મન ઘણું ચંચળ પ્રમથન સ્વભાવનું અત્યંત દ્રઢ અને બળવાન છે આથી એને વશમાં કરવાનું હું વાયુને રોકવાની પેઠે ઘણું દુષ્કર્માનું છું મન સંચળ તેમજ મુશ્કેલીથી વશ થનારું છે છતાં પણ હે કુંતીપુત્ર એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય છે જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય છે એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે અને જેણે મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે આ મારો મત છે હે શ્રી કૃષ્ણ જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવો સાધક યોગી યોગની સિદ્ધિને એટલે કે ભગવત સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિને પામે છે હે મહાબાહો શું એ ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિનાનો માણસ છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈને નાશ તો પામતો નથી ને હે શ્રી કૃષ્ણ મારા આ સંશયને સમૂળો છેદવા માટે આપ જ લાયક છો કેમ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરનાર મળવો સંભવિત છે આ લોકમાં વિનાશ થાય કે ન પરલોકમાંય ભગવત કરનાર કોઈ પણ પામતો નથી યોગ ભ્રષ્ટ માણસ પુણ્યશાળીઓના લોકોને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકોને પામીને ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કર્યા પછી શુદ્ધ આચરણશીલ ધનવાનોના ઘરે જન્મ લે છે અથવા આ સિવાયના જે વૈરાગ્યવાન યોગ ભ્રષ્ટ હોય છે એવા માણસો એ લોકમાં ન જોતા જ્ઞાનવાન યોગીઓના કુળમાં જ જન્મે છે પરંતુ આ પ્રકારનો જે આ જન્મ છે એ સંસારમાં ખરેખર ઘણો દુર્લભ છે ત્યાં તો પૂર્વજન્મના શરીરમાં બુદ્ધિ સંયોગને એટલે કે સમબુદ્ધિ સ્વરૂપ યોગના સંસ્કારોને અનાયાસે જ પામે છે અને હે ગુરુનંદન એ પ્રભાવને લીધે એ ફરીથી પરમાત્માની પ્રાપ્તિ રૂપી સિદ્ધિ માટે પહેલાં કરતાં પણ વધુ પ્રયત્ન કરે છે તથા જે શ્રીમંતોના ઘરે જન્મ લેનાર યોગભ્રષ્ટ છે તે પરાધીન હોવા છતાં એ પૂર્વજન્મના અભ્યાસના બળે જ નિઃશંકપણે ભગવાન પ્રત્યે આકર્ષાય છે અને સમબુદ્ધિ સ્વરૂપ યોગનો જિજ્ઞાસુ પણ વેદમાં કહેલા સકામ કર્મોના ફળને ઓળંગી જાય છે પરંતુ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસાર મળે જ આ જન્મે સંસિદ્ધ થઈ સમગ્ર પાપોથી રહિત થયા બાદ તત્કાળ જ પરમ ગતિને પામે છે યોગી તપસ્વીઓ કરતાં શ્રેષ્ઠ છે શાસ્ત્ર યોગથીય શ્રેષ્ઠ મનાયો છે અને સકામ કર્મ કરનારાઓથીય યોગી શ્રેષ્ઠ છે માટે હે અર્જુન તું યોગીતા સૌથી શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ અર્જુન આત્મ સંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની છે તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવત ગીતાનો અધ્યાય છઠ્ઠો જે ઘરમાં નિત્ય શ્રીમદ્ ભાગવતના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મોના પાપ નાશ પામે છે જે ભાગવતના અર્ધા શ્લોકને કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસુ યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે પુરાણોમાં કહ્યું છે કે સો કામ છોડી ભજન કરવું કામ છોડી પ્રભુનું નામ લેવું કરોડ કામ છોડી શ્રીમદ્ ભાગવતનો પાઠ કરવો કારણ કે આ કલયુગમાં શ્રીમદ્ ભાગવતના પાઠ જ કલ્યાણકારી છે આથી દરેક વ્યક્તિએ થોડો સમય કાઢીને શ્રીમદ ભાગવદ ગીતાના પાઠ જરૂર કરવા વાંચવા કે પછી સાંભળવા જોઈએ તો મિત્રો આજના આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય છઠ્ઠો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ